તો ચાલો કરીએ ભૂતવડ દાદાના દર્શન. અહીંયા આપણે ભાણવડ તમે જોઈ શકો છો, આ છે દાદાની જગ્યા. અહીંયા આપણે ઉપર રાત રોકાણા હતા.
તો ચાલો મિત્રો, કરીએ આપણે ભૂતરા દાદા માંગડા દાદાના દર્શન. તો આપણે આવી ગયા છીએ ભાણવડ. ભાણવડમાં આપણે જે વીર માંગડાવાળા દાદાનું અહીંયા સમાધિ સ્થાનક છે ને માતા પદ્માવતીનું પણ સમાધિ સ્થાનક છે. તમે જોઈ શકો છો, અહીંયા પદ્માવતી માને સુંદરી પણ બાંધવામાં આવે છે ઝાડના ડાળીઓમાં. તો આપણે આ બહારની સાઈડ છીએ અને આ તમે દેખાય અહીંયા સમાધિ છે. તો અંદરની સાઈડ આપણે દર્શન કરવા જઈશું. ને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપણે આવ્યા છીએ ભાણવડ ભૂતવડ દાદાના દર્શન કરવા, વીર માંગડાવાળા જે અહીંયા થઈ ગયા. તમે વીર માંગડાવાળા ફિલ્મ તો જોયું હશે. અહીંયા અહીંના મહંત હંસા મહારાજ છે. ને અહીંયા તમે અંદર જ આવતા તમને લાટ બધી સુબીઓના દર્શન થઈ જાય, કેમ કે અહીંયા દાદાએ જે લોકોને નિસંતાન હોય એમને સંતાન આપેલા હોય તો એમની પણ સુબીઓ લગાડવામાં આવી છે. તો આપણે કરીએ વીર માંગડાવાળા દાદાના દર્શન. જય ભૂતરા દાદા. મિત્રો, તમે નામ તો સાંભળ્યું છે, પણ તમે ક્યારેય અહીંયા દર્શન કરવા નહીં આવ્યા હો ને આવ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો ને જય વીર માંગડાવાળા જરૂરથી લખજો કમેન્ટમાં. તો આ છે સમાધિ સ્થાનક વીર માંગડાવાળા દાદાનું ભાણવડ, જે હાલમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવે છે. ભાણવડ પહેલાં જામનગર જિલ્લામાં હતું ભાણવડ, અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવી ગયું. જય વીર માંગડાવાળા દાદા. મિત્રો, અહીંયા લોકો બહોળી સંખ્યામાં દાદાના દર્શન કરવા આવે છે અને માનતાઓ ચડાવે છે. ને મા પદ્માવતી માનું અહીંયા સ્થાનક છે. માતા પદ્માવતીને પણ અહીંયા સિંદૂર અને બંગડી, ચાંદલા આવું બધું ચડાવવામાં આવે છે માતાજીને, પદ્માવતી માને. તો તમે જોઈ શકો છો સતી પદ્માવતી માં, પદ્માવતી માનું આ સ્થાનક ભાણવડ. ને અહીંયા વીર માંગડાવાળા દાદાની જ બાજુમાં એમનું પણ સ્થાનક છે. ને અહીંયા લોકો સુડી, ચાંદલા અને કંકુ આવું બધું માતાજીને ચડાવે છે. ને તમે અહીંયા જોઈ શકો છો, જે લોકોને બાળક ના હોય એ ઘોડિયા પણ ચડાવે છે.
કોઈ હાથ પગ ચડાવે છે, અલગ અલગ જેવી જેવી લોકો માનતા માને એવું એવું ચડાવે છે. તો આ વીર માંગડાવાળા દાદાની જગ્યા ભાણવડ ને તમે જોઈ શકો છો, બહોળી સંખ્યામાં સુબીઓ છે ને સુબીઓનો તો અહીંયા કોથળા મોટી સુબીઓ પડી છે. જે લોકોને સંતાન આપ્યા હોય એ લોકોએ અહીંયા સુબીઓ મેકેલી હોય. જય માંગડા દાદા. તો હવે આપણે જ્યાં વડલો છે ત્યાં પણ જઈએ. જો આ કોથળા મોઢે સુબીઓ પડી છે ને સામે દેખાય ભૂતવડ દાદાનો વડલો. અહીંયા રાતમાં મહેલ ઊભો થાય છે આવું માન્યતાઓ છે અને આપણે ફિલ્મમાં પણ જોયું છે એવું. જેસો ને વેજો અહીંયા રાત રોકાણ હતા. તો આ છે વડલો ભાણવડનો, જે વીર માંગડાવાળા દાદાનો વડલો કહેવાય છે. તો મિત્રો, આપણે આ જગ્યા ભાણવડની વીર માંગડાવાળા દાદાની. અહીંયા લોકો શ્રીફળ ચડાવે, પણ એને લાકડાથી શ્રીફળ વધારવામાં આવે છે. લાકડાનો હથોડો હોય છે, એનાથી શ્રીફળ વધારવામાં આવે છે. જય માંગડા દાદા. મળીએ નવા.